નમસ્કાર મિત્રો, આજ રોજ આપણે દસાડા તાલુકાના સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં છીએ. અહીંયા આપણે પાટડી તાલુકા પંચાયત ખાતે આજરોજ દસાડા તાલુકાના ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટરો, કે જેમને વીસી પણ કહેવામાં આવે છે, તે આજે ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હવે આપણે તેમની પાસેથી જ જાણીએ કે શું કારણોસર અને શું એમની માંગણી છે કે તેમને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું. આપણી સાથે તે મંડળના ચિંતનભાઈ મહેતા આપણી સાથે પ્રમુખ હાજર છે. આપણે એમની સાથે પણ થોડીક વાતચીત કરીએ કે શું કારણોસર એમને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું. તમારું નામ અને શું કારણોસર તમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા?
મારું નામ ચિંતનભાઈ મહેતા, પાટડી તાલુકા વીસી મંડળનો પ્રમુખ છું. પાટડી તાલુકામાં કુલ 86 વીસી એ કામ કરે છે. 2007માં માનનીય મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ત્યારે વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર આ યોજના એમણે શરૂ કરી, ત્યારથી ઘણા બધા વીસી કામ કરે છે. ઘણા મિત્રો અમારા નવા પણ છે, પણ સરકારની યોજના લોકો સુધી પહોંચાડવાનું કામ એ વીસી કરતા હોય છે. ત્યારે આપ સૌ જાણો છો તેમ કોઈ પણ પ્રકારનું મહેનતાણું એ વીસીને મળતું નથી, માત્ર કમિશન બેઝ પર આ વીસીને કામ કરવાનું હોય છે. તેમ છતાં ઘણી બધી મુશ્કેલી વીસીને કામ કરવામાં પડતી હોય છે. ક્યારેક ગામડાઓમાંથી વ્યક્તિગત દ્વેષને કારણે કે કોઈ સામાજિક દ્વેષને કારણે રજૂઆતો આવે તો વીસીને મુશ્કેલીઓ પણ પડતી હોય છે, મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. આ ન થાય એના માટે અમે અમારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે રજૂઆત કરી છે. હજી અમે મામલતદારશ્રીને, પ્રાંત અધિકારીશ્રીને અને ધારાસભ્યશ્રીને પણ આ બાબતે લેખિત રજૂઆત કરવાના છીએ. 2022થી સરકારશ્રીએ એ તમામ વીસીને ઇન્સેન્ટિવ પેટે 2000 રૂપિયા આપવાનો નિર્ણય કરેલો છે. એ ઇન્સેન્ટિવ પણ અમને હજી આ તાલુકામાં ચૂકવવામાં આવ્યું નથી, તો એ પણ ઝડપથી શરૂ થઈ જાય, એની પ્રક્રિયા પૂરી કરી અને અમને અમારો હક છે એ મળતો થાય એને માટે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અન્ય કોઈ મુશ્કેલી વીસીને ન પડે, વીસી કામ કરે, સરકારની વાત લોકો સુધી પહોંચાડે અને વીસી આનંદથી કામ કરે એવા હેતુસર અમે આ મંડળમાં કામ કરી રહ્યા છીએ. મંડળ હંમેશા માટે તંત્રની સાથે છે, સકારાત્મકતાથી અમારું મંડળ કામ કરે છે, પણ સાથે સાથે સરકાર પાસે અમારી એ પણ અપેક્ષા છે કે વીસીને પણ તકલીફ ન પડે એને માટે સરકાર વ્યવસ્થા કરે, અધિકારીઓ સકારાત્મકતાથી અમારા પ્રશ્નોનું નિરાકરણ લાવે એવી અમારી માંગણી છે.
એ વસ્તુ તો બરોબર છે, પણ અત્યારે તમે જે મુદ્દાને લઈને આવ્યા છો આપણે એના ઉપર થોડીક વાત કરવી છે.
હા, એ મુદ્દો મારી વાતમાં મેં વણી જ લીધો છે કે ક્યારેક ગામડાઓની સંસ્કૃતિ છે, પડોશમાં રહ્યા, ભેગા રહ્યા તો વાસણ ખખડતા હોય, ક્યારેક સામાજિક સમસ્યાઓ હોય, ક્યારેક વ્યક્તિગત સમસ્યાઓ હોય ને બે લોકો રજૂઆત લઈને પહોંચી જાય કે ભાઈ મને ચિંતનભાઈ કામ બરાબર કરતા નથી, ચિંતનભાઈ આમ કરે છે, ચિંતનભાઈ મારી પાસે નાણાં માંગે છે. વાસ્તવમાં ચિંતનભાઈએ કશુંક લીધું ના હોય, પણ એ તમારી વ્યક્તિગત રજૂઆત હોય, વ્યક્તિગત દ્વેષને કારણે હોય અને એને કારણે આવી રજૂઆતો અધિકારી સુધી પહોંચે, અધિકારી નિયમથી બંધાયેલા હોય અને એમણે કાર્યવાહી કરવી પડે. અમારી રજૂઆત એટલી છે કે કોઈ પણ રજૂઆત એ આપના સુધી પહોંચે તો એની ન્યાયિક તપાસ થાય, નિષ્પક્ષ તપાસ થાય અને પછી એનો નિર્ણય કરવામાં આવે.
ધન્યવાદ.